ભુદરભાઈ શ્રીમાળી, પ્રવીણ કરમસિંહ મતિયા, નિષાદ મીના રામજનક મહેશ્વરી, બાબુ મુરજી, સુરેશભાઈ રામજીભાઈ દેવરિયા, નાનભાઈ મુરજી ઝોલા, બાલારામ ચામસી મહેશ્વરી, કરશન ખીમજીભાઈ મહેશ્વરી, દાફડા દામજી દેવજી, વીરજીભાઈ વાલજીભાઈ મહેશ્વરી, રાજેશ હરજી લાંબા, દેવલબેન શામજી ડોરુ, યુનુસ કાસુ સોઢા, હરેશભાઈ બચુભાઈ જંજક, આસુ જેઠાભાઈ મહેશ્વરી, ગાંગજી જેઠાભાઈ મહેશ્વરી, બાલારામ ચામસી કનર, ધનજી હીરાભાઈ રતર, ડેમાબેન કાયાભાઈ આયડી, જ્યોત્સના મોહનભાઈ કટુઆ, જગદીશ Ashok Maheshwari, Asgar Isa Bapda, Hanifbhai Jumabhai Sangar, Kasambhai Adambhai Kakal, Bhanbhai Jivraj Maheshwari, Mahendra Umapati Kevat, Gangaben Ramji Matang, Ratanben Dhanji Chande, Bharatbhai Buddhilal Maheshwari, Lalji Hirabhai Ratar, Bhartiben Ramjibhai Doru, Rosiya Ramji Murji. બસ થઈ જાય.
થઈ ગયું?
હા.
છેલ્લી એ નો.
હા, છેલ્લી.
હે 22 જીએ 2000. તો આ લગભગ નહીં હોય તો 60થી 70 નો તો છે, 86 પ્લોટો છે. પણ હવે જેની નથી પડી, બાલારામ પહેલે લીધું એની પડી ગઈ. બાલારામે જ્યારે બીજાથી લીધું, પ્રકાશ સમાધ્યો કે જે હોય તે, એની પાંચ પાંચ નોંધો પ્રમાણિત થઈ ગઈ છે. પછી બાલારામે જેનાથી લીધું, પછી બાલારામની એના નામે નથી ચડતી. બાલારામ જ્યારે આ પ્રકાશ મત્યાથી લીધી છે ને કરી છે કે જે બી બીજાથી પ્લોટો લઈને આજે પોતે મને જાણ કર્યા વગર દસ્તાવેજ કરી અને જે એનઓસી નથી લીધી એની પ્લોટોની નોંધો નહીં પડી હોય. હવે નહીં પડી એ શું કામ ન પડી એ હવે સીધો મામલતદારને પૂછવું. બાલારામની અરજી આવી, બાલારામ એ કે બે એની ખીમી બાટે એ ચોથા પ્રકાશજી, પ્રકાશભાઈજી, પ્રકાશભાઈ, હા, તો એ નોંધ નથી પડતી. પ્રકાશ મત્યાની પાંચ નોંધો પડી ગઈ છે, 4થી 5 બધી પ્રમાણિત નોંધો પડી ગઈ, પાસ થઈ ગઈ. હવે બાલારામની ના જ્યારે મને અરજી દીધી, કારણ કે આ લોકો 35 વર્ષે જ છે, જાગ્યા તો ખરા, 35 એટલે 3 વર્ષ પહેલે, હાલો ને 22 કા 2022. મેં જેમ અત્યારે મિટિંગ કરી એના માટે આપણા નગરના પ્રશ્નો માટે મેં ઓફિસ ખોલી ગણેશનગરની ચોકમાં, ચોક એટલે ઓલી ચોક પરલી, એમાં મેં બોર્ડ લગાડ્યા. શામજીભાઈ આવ્યા હતા, શામજીભાઈને ખબર છે, મેં જાણ બી કરી, ભાઈ બધાને કહી દેજો અહીંયાના જે બી પ્રશ્નો છે ત્યાં મોકલ.